નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નડિયાદ શહેરમાં આખરે મેઘરાજની ધમાકેદાર એન્ટ્રી. ખેડા જિલ્લામાં અનેક તાલુકામાં પડ્યો વરસાદ. ખેડા, નડિયાદ, વસો, માતર, લીંબાસી, મહેમદાવાદ, મહુધા, કંજરીમાં વરસાદ. બપોર પછી ગરમી અને ઉકળાટ બાદ સાંજે એકાએક વાતાવરણમાં આવ્યો પલટો. નડિયાદ શહેરમાં ધોધમાર વરસાદ પડવાની સાથે જ વીજળી ગુલ. ભારે પવન ફૂંકાયા બાદ રાત્રે 9 વાગ્યા પછી મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સિઝનનો પહેલો અને ધોધમાર વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પસરી. વાતાવરણમાં ઠંડક પસરતા લોકોને ગરમીમાંથી છુટકારો મળતા રાહત અનુભવી, તો બીજી તરફ વરસાદ પડવાથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો. રવિ સાધુ, લીંબાસી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.